નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. એલ એન મેતા ગર્લ્સ હાઇસ્કૂલમાં પ્રવેશ ઉત્સવ યોજાયો. શ્રી એલ એન મેતા ગર્લ્સ હાઇસ્કૂલ અને શ્રી પ્રાથમિક શાળા નંબર 6 હળવદ તેમજ પ્રાથમિક શાળા નંબર 5 અને વોર્ડ નંબર 1માં આવેલી ત્રણ આંગણવાડીના સંયુક્ત આ કાર્યક્રમ યોજાયો. તાલુકા વિકાસ અધિકારી શ્રી સિંધવ સાહેબ, મિલનભાઈ, બીઆરસી લાઇન્સ ઓફિસર સોંડાભાઈ, બીઆરસી સ્ટાફ મહેતાના શ્રી પ્રિન્સિપાલ શ્રી સ્મિતાબેન ભટ્ટ, પ્રાથમિક શાળા નંબર 6ના આચાર્ય શ્રી અનિલભાઈ વરમોરા, પ્રાથમિક શાળા નંબર 5ના આચાર્ય શ્રી પ્રકાશભાઈ સોની. કાર્યક્રમનું સંચાલન શ્રી અનિલભાઈ વરમોરાએ કરેલ. આંગણવાડીના બાળકોનો પ્રવેશોત્સવ, બાલવાટિકાના બાળકોનો પ્રવેશોત્સવ, ધોરણ 1માં નવ પ્રવેશ બાળકોનો પ્રવેશોત્સવ, ધોરણ 9માં પ્રવેશ બાળકોનો પ્રવેશોત્સવ, ધોરણ 11માં પ્રવેશ બાળકોનો પ્રવેશોત્સવ તેમજ શ્રી પ્રાથમિક શાળા નંબર 6 હળવદમાં સીઈટીમાં પાસ થયેલા બાળકોનું સન્માન, બાળકોનું 100% હાજરી ધરાવતી બાળકોનું સન્માન અને દાતાશ્રીઓનું સન્માન, નવા પ્રવેશ બાળકોને દફતર, કીટ, કલર વગેરે તેમજ ધોરણ 3થી 5માં લાવેલ નંબર 1, 2, 3 જુદા જુદા પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.